જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ગામ ખારાથી માલપુરીયા સુધીનો આ રસ્તો અવિરતપણે આ જ હાલતમાં છે, એટલે અહીંના લાગતા વળગતા તમામ હોદ્દેદારશ્રીઓ, અહીંના બનાસકાંઠાના સાંસદશ્રી અને દાંતાના ધારાસભ્ય અને સ્થાનિક ડેલિગેટ સરપંચશ્રી, આપ સૌને એક અરજ વિનંતી છે કે આપણે આપણા પ્રજાને જ્યારે આપણે મતદાનનો સમન હોય છે ત્યારે ખૂબ જ હરખ અને પ્રેમથી એમને આપણે આવકારીએ છીએ, એમના પાસે પ્રેમથી મત માગીએ છીએ અને હર હંમેશા માટે એમને આવકારતા હોઈએ છીએ. જ્યારે આ રસ્તો જરૂરી છે ત્યારે આ રસ્તા માટે પણ હરખથી સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રી હોય, ડેલિગેટશ્રી હોય કે સરપંચશ્રી હોય, જેવી રીતે મતદારોને તમે ચૂંટણી વખતે પ્રેમ કરો છો એવી જ રીતે આ રસ્તો બનાવવા માટે જો તમે પ્રેમ અને સ્નેહથી આગળ આવો તો ખૂબ જ આવકાર્ય હશે, ખૂબ જ સુખાકારીવાળી વાત હશે. પણ જ્યારે જરૂર પડે ત્યારે યાદ કરવાનું અને જ્યારે જરૂર પડે ત્યારે ભૂલી જવાનું. આ જો નીતિ અપનાવશો તો આવનારા સમયની અંદર આ પ્રજા પણ જાગૃત બનશે, આ મતદારો પણ જાગૃત બનશે અને તમારી પાસે એ જવાબ માગશે જ્યારે તમારે એનો જવાબ આપવો પડશે અને એમનો અધિકાર છે તમારી પાસે જવાબ માગવાનો, ફરજ પણ છે. દેખો, આ રસ્તો કેટલા સમયથી જ્યારે ઉદ્ઘાટન થયું હોય, એનું ખાતમુહૂર્ત થયું હોય અને આ મેન્ટલ પાથરી અને આ રસ્તાને આ જ પરિસ્થિતિમાં છોડી દેવામાં આવ્યો હોય ત્યારે હું એ જે પણ જે લોકોએ સ્થાનિક હોય એ લોકોએ જેમણે ખાતમુહૂર્ત કર્યું હોય અને આ રોડની જેટલી પણ ગ્રાન્ટ પાસ થઈ હોય એનાથી તમે કેટલું કાર્ય કર્યું છે એ આ નજરે દેખાઈ રહ્યું છે. હું આપ શ્રીઓને સૌને વિનંતી કરું છું કે આપ ગુજરાત સરકાર જોડે જો તમારી પાસે ગ્રાન્ટ ન હોય તો ગુજરાત સરકાર પાસેથી તમે તમારા લેટર પેડ ઉપર માંગણી મૂકો અને આની ગ્રાન્ટ પાસ કરાવો એવી આપ શ્રી સાંસદશ્રીને પણ વિનંતી છે, અહીંના સ્થાનિક ધારાસભ્યને શ્રીને પણ વિનંતી છે અને એના સ્થાનિક ડેલિગેટ હોય, સરપંચ હોય, જે પણ જવાબદાર લોકો છે એમની બધાની જવાબદારી બને છે કે આ રોડ અને રસ્તા માટે આપ આગળ આવો, કારણ કે આ પ્રજાની સુખાકારીની વાત છે, પ્રજા ઉત્થાનની વાત છે. જ્યારે આપણે ચૂંટણી હોય છે ત્યારે દરેક મુદ્દાઓ પર ચર્ચા કરતા હોય છે, દરેક સુખાકારીની વાતો કરતા હોય છીએ, આપણે એ પ્રજાને વચનો પણ આપતા હોઈએ છીએ, ત્યારે આ વચનો આપણે યાદ કરી અને આ કાર્યો કરવા જોઈએ. જો આપણે આ કાર્યો નહીં કરીએ તો એનો પડઘો આવનારી ચૂંટણીઓમાં જરૂર પડશે. આવનારા સમયની અંદર જો આ રસ્તા માટે કોઈ આગળ નહીં આવે તો આ જેટલા પણ 25થી 30 ગામડાઓ, 35 ગામડાઓ, જે બી ગામડાઓ આવતા હશે એ તમામ ગામોમાંથી એક અવાજ ઉઠશે અને આ રસ્તાનો હિસાબ માગશે. હિસાબ જરૂર માગશે, કારણ કે તમે આ પ્રજાના સુખાકારીના કાર્યોમાં ધ્યાન નથી આપતા. આજે લગભગ 3 વર્ષ થઈ ગયું છે આ રસ્તાનું ખાતમુહૂર્ત થયાને. એ ખાતમુહૂર્ત કરનારા મિત્રો પણ કોઈ આગળ નથી આવતા, એ હોદ્દેદારો પણ કોઈ આગળ નથી આવતા અને એના સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એ પણ કોઈ આગળ આવતા નથી. માટે સૌએ આનો જવાબ પ્રજાને આપવાનો રહેશે એવી આપ સૌને વિનંતી છે. જનતા જાગશે, જરૂર જાગશે. કહેવત નથી કે એક દિવસમાં નહીં જાગે, પણ એક દિવસ તો જરૂર જાગશે અને જ્યારે જાગશે ત્યારે તમારે જવાબ દિલ ખોલીને આપવાનો રહેશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ Javerbhai Thakor.